હવે યોનો આ બરાબર તો કોનો બરાબર છે કટવા દે ઓમો બોલે ફોન આવે જો લો બે થોડા આગળ જાવ પેલું આઈસી જોજો બોલ ઉંમ૮ઉઉમઉમઉાલે મમૂગૉમે શમઉઢાલેલમેમમમાલે ા઩મમ ઊલીમમમ જેમા઺ભ

ઇતે સે આવે આવે ફૂલ ફૂલ નાઈ કા શું થાયો ઓ મોટા ઉપર જોવો આ હા આ આ જ નથી કઈ સાલે બરાબર ફોન આવી જાવ

ખાતે આ કામનો આરોપી પરમાર એ બેંક મિત્ર તરીકે ગામમાં કામ કરતો હતો વિવિધ લોકોના વિવિધ પ્રકારના બેંક સંબંધિત કામ કરી આપતો હતો લોન મેળવવા બાબતના કામ કરી આપતો હતો આ વિશ્વાસનો જ ફાયદો લઈને એણે લોકોના નામે લોન મેળવી પોતે આર્થિક લાભ મેળવવાનું એક કાવતરું રચ્યું આ કાવતરાના ભાગરૂપે બેંક ઓફ બરોડાની કાસોર ખાતેની પીપળાઓ ખાતેની બ્રાન્ચમાં એણે લોકોને એવો વિશ્વાસ અપાવ્યો કે મારા આ બનાવટી મારા આ જે જ્વેલર જ્વેલરીઝ છે મારા ઘરેણા છે એને તમે લો બેંકને આપો અને બેંકમાંથી લોન મેળવીને એ લોનના પૈસા મને આપો સમય સાથે એ લોનની ભરપાઈ કરી દઈશ એવી એમને ખાતરી આપી અને આ લોનના નાણાં મેળવી લીધા સમય જતા બેંક ઓફ બરોડાને જાણ થઈ કે આ જે દાગીના એણે આપ્યા છે એ દાગીના બનાવટી છે જેથી બેંક ઓફ બરોડા તરફથી આ ફરિયાદી તેમજ આ સાહેદોને વારંવાર લોન પરત કરવાના કોલ્સ આવવા લાગ્યા લોન રિકવરી માટેના કોલ્સ આવવા લાગ્યા જેના પરિણામે આ કામના ફરિયાદી તથા સાહેદોએ અ સોજિત્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને તપાસ દરમિયાન જાણ થતા આ ગુનો નોંધવામાં આવ્યો ગુનાની ગંભીરતા ધ્યાને લઈને એસપી શ્રી જીજી સાણી સાહેબ દ્વારા આ ગુનાની તપાસ આગળની તપાસ એસઓજી શાખા આણંદને સોંપવામાં આવી જે તપાસ દરમિયાન આ કામના આરોપી મિતેશ મિનેશ ભાઈ મનુભાઈ પરમારની અટક કરવામાં આવી જે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે ત્રણ દિવસના રિમાન્ડ પર તપાસ દરમિયાન વધુ બે નામ ખુલ્યા જેમાં

ત્રણ આરોપીઓની જે નામ દર્શાવે એમની ધરપકડ કરવામાં આવેલી છે